Welcome back to new vlog guys, good morning, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. આજે મારે બોલાતું નથી, પણ આપણે ક્યાં છીએ અત્યારે? વેર we will, ક્યાં છીએ આપણે?
અમે ગાઈસ બેટ દ્વારકાથી, જો કે ફેમિલી લઈને આવ્યા હતા, એટલે શું કહ્યું, vlog હમણાં કઈ ઉતારવાનો ટાઈમ નતો, બહુ જાજુ કામ હતું.
ઉભો રહે, ક્યાંક બતાવી દઉં. અણુભા
નહીં દેખાય.
દેખાય. સબકે સુબડે સાફ. હા ભણુભા. તો ગાઈઝ એમાં એવું તો આ બધા હે ને રાજુલાથી કોવાયા થયા ને. તમારું ગામ કયું?
હા, અમારું ગામ કોવાયા.
મારો અવાજ તમને આવતો હોય હું એવી આશા રાખું છું.
અને આમ મારું ગામ કોવાયા, હું કોવાયાનો રહેવાસી છું સાહેબ.
કોવાયા નો આયર ગાઈઝ, અત્યારે આપણે ભાઈ તું કહી દે, મારાથી બોલાતું નથી, હજુ ને કે બોલે.
હજુ નહીં બોલ.
વાસુદેવ કૃષ્ણ નામ હે મેરા.
સોનાની નગરીમાં સરબસ. જય ભગવાન.
ઝૂલો ઝૂલો. આ માતાજી કોણ છે? પેલું હરણ કર્યું હતું એ છે. હરણ નહીં, ક્યાંક મતલબ વધ વધ કર્યો હતો.
માસી પૂતના હોય.
હા, પૂતના માસી છે, પૂતના માસી છે. આ ભાઈ ઉભો રહે સન્માન અહીંયા. હલે તો ઊભી જા, ફોટો પડે છે, ઊભી જાઓ. ગાઈઝ મેં ફોટા મને vlog લઈ લીધા.
હાલ આમ હાલ હાલ શિબલી.
એ બોલતો નહીં નકર આગળ હું હજી. વાહ ભાઈ વાહ, કૃષ્ણ કાનોડો મેટકી ફોડે ગાઈઝ. જય ઠાકર. જો અહીંયા બાદણું હાલે, અહીં બાદણું હાલે છે. જય ઠાકર, જય દ્વારકાધીશ. ગાઈઝ અમે એવું હે, મને હે ને કાલની મજા બગડી ગઈ હે. અવાજ બવાજ આપણો બેહી ગયો હે ગાઈઝ. કા વસ્ત્રહરણ, વસ્ત્રહરણ નો કહેવાય, ચીરહરણ. પૂતના માસી છે ભાઈ મીરાબાઈ. જય દ્વારકાધીશ. વાહ, આ ફોટો બહુ મસ્ત છે. જો વિષ્ણુ ભગવાન છે ને, વિષ્ણુ ભગવાન ક્રમમાં છે અત્યારે.
આ ભગવાન મસ્ત છે. જય દ્વારકાધીશ. અહીંયા પવન હારો ઠંડો આવે છે.
જય ભગવાન, જય ભગવાન. હા, પાપ કર્યા હોય ને પાપ ભાઈ એના હારું
વાત કરી ગયો પાપ
ઓલામાં હલવાઈ ગયો તો સ્તંભમાં.
થઈ હા
હું નહીં, તું આમ જો આ હલવાઈ ગયો ગાઈસ, ઓલું ધર્મના સ્તંભમાં હલવાઈ ગયો તો આને બહુ પાપ કર્યા છે.
હા તો માંગા સમજે
કે કે કે
સો ગાઈસ, પાંડવો અને કૌરવો માટે શાંતિદૂત બનીને આવ્યા હતા.
આવ્યા કોણ?
ઓકે.
કૃષ્ણ ભગવાન. હા, બોલતો એક બાજુ છે સુદામાના કૃષ્ણ, સુદામાના ચરણ ધોતા કૃષ્ણ ભગવાન ને અમુક બાજુ છે આવા ખદડાવ. જો ભાઈ બહેન તો દાલ બાટી નથી ખવડાવતા, ખદડાવ.
દાલ બાટી ને જ ખવડાવતા.
આવા ભાઈ બહેન હોવા જોઈએ આવા ગાઈસ. કઈ દ્વારકા
આ અવાજ તો કેવો આવ્યો?
જો તો અવાજ સાંભળ તો કેવો આવે
દાદા બરોબર,
હનુમાન દાદા, જય હનુમાન દાદા.
હમારા બળિયા દેવ હે.
વાહ, જય બાબા.
ક્યાં?
વાહ,
એટલે આ અલગ ધણી જો,
એ કૃષ્ણ ભગવાન નું.
જય બાબારી, અલખ ધણી, અલખ નારાયણ.
જય બાબાજી, જય બાબાજી.
તો કે કે લે બેટા, હું કે કૃષ્ણ ભગવાન
કૃષ્ણ ભગવાન કહે છે,
હણે એને હણો, હણે એને હણો.
જોરથી બોલ.
કૃષ્ણ ભગવાન કહે છે, પાર્થ બાણ ચલાવો. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માન સદાય.
કરતો જાય હવે ભાઈ ઈ દેવેટ ખબર ને નાનો ભાઈ પીછા ખબર.
જય જય.
એ ગમે એટલી પાકું ફફડાવે તો ચકલા જ કહેવાય યાર. ચકલા થોડા પ્રયાગરાજ બાજ બને યાર.
A few moments later.
આપણે તો હજાર હજાર બે હજાર ની જોડી પહેરીએ, કાનોડાને લઈ દેવા પડશે ને. હાલો વાઘા લઈ લે, હવે બંધ કરી દે.
હે
હાલો હાલત ટાઈટ થઈ ગઈ મારી,
બોલા તો ભાઈ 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 મજા આવી ગઈ બધા. યાર કરમ કરેલા ભોગાવા પડે ભાઈ, કરમ કરેલા ભોગ, કરમ કરેલા ભોગવવા પડે ભાઈ.
સાયલેન્ટ મોડમાં વયું ગયું બધું. અરે આગળ તો પીઠાની ગાડીમાં આવ નીંદરમાં હું ઊંઘમાં આમાં પડાઈ જાય છે કાયદેસર,
કેમ એટલી બધી
ખબર નહીં યાર.
આ ટીકડા લીધા એમાં
ઠીકડા બી ગયો ચેન ના
હે કેના
આમ કે રિપેર કરી દે.
જોરથી એક ગળામાં સાવી મેં ને તોય સારું થઈ જાય. પકડી રાખ લે મારું લે. ઊંટના દૂધ નો બને ને સા, ઊંટના દૂધ નો બને. આ ભાઈ સાંભળી લે, સા સા તે કોણ ના પાડે?
કોઈ દી બને.
હા એલા તો જ આવો હારો બને, બાકી આવો હારો સા નો બને. હું ઓહો હો હા,
ઊંટના દૂધનો સા બને તારે ઓથોડી જખ મરવા રાખી, એ દેખાડવા જ રાખીએ.
એવું છે.
હા,
હે,
બે અઠવાડિયે ના પડી પાણીપુરી ના ખાય છે ભાઈ.
આગળ કેમ કરતા પાડી હાથ ધોવા માટે? આ કરમ કરેલા ભોગવવા પડે પીઠા ભાઈ.
હાથ હાથ ધોવાનું ક્યાં હે એમ?
અહીંયા છે, ખાતા ન હોય તો માઈક આંગલા
ઈ કોણેથી રગેડા ઉતરતા હોય પાણીના ઈ આ. હા ભાઈ, હા ભાઈ, હું ને
માને ખાવી. એ એ ઊંટ ઉપર બેહું, ઊંટડો બેહ્યો ગાય.
માણસ થઈ ગયો. એ આની ઉપર, આની ઉપર બેહાડ.
તારે શું છે?
અઘરું યાર, આ તો અઘરું હે. હાલ તો બોલ, પણ બેહાડ ને કેમ મારું કામ નહીં
તારું કઈ નહીં.
લે.
પીઠા કાંડરું કાંડરું છે અહીંયા પીઠા. કે વાદળિયું.
બીવરાવણી ચાલુ હે ગાઈસ.
હા, કાકા જય દ્વારકા.
દ્વારકામાં ટેક્સી વાળાને ફોન કર્યો આપણે. આ છે ને સ્કૂટી લેવાની આપણે ટેક્સી ઉપર, બરોબર? હે ભાઈ, ને ગીત બહુ મસ્તી ના આવ્યું. પેલા આપણે હલો હલો, જય દ્વારકાધીશ ભાઈ.
હમ હમ
તમારી સોંગ બહુ મસ્તીનું હે, તમારી કોલર ટ્યુન.
તો એવું નહીં, તો કષ્ટી નહીં થાય.
અરે એમ કહેતો હતો કે તમે આપણે સ્કૂટી રેન્ટ ઉપર આપો છો એ વાત મળી.
બે ફરી હાવ હોય ને.
હા, એ કઈ જગ્યાએ છે આપનું ઓલું લોકેશન? અમારે જોઈએ આહિર સમાજવાડી છે. શું છે રેટ વેટ, મતલબ કઈ પેટ્રોલ તમારું કે અમારું?
નહીં નહીં,
ઓકે, અને કલાક માટે?
કલાક માટે જોઈએ.
હા, ફ્રી હોય ને પણ ઓલું હોય ને તો જ થાય, બે ફ્રી હોય ને તો આવું, નકર તમ તારે એવું કઈ ખાસ આવું જ પડે એવું નથી.
હલો,
પણ તમે લોકો પ્રોગ્રામ કરજો, ન્યા ન્યા આવવાનો પ્રોગ્રામ કરજો, બીજું કઈ નહીં.
બસો માં બે કલાક ને આખા દિવસના પાંચસો એમ ને? ઓકે, એમાં શું આવે, મતલબ બાઇક આવે કે સ્કૂટી આવે, શું આવે એમાં?
વરસાદ તો હમણાં ચાલુ જ થઈ ગયો તમ તો જોઈ.
ઓકે, સ્કૂટી ને.
હાલો, ફોન કરું પૂછી.
હાલો, હમણાં ફોન કરું પૂછીને. જય દ્વારકાધીશ.
હા, ભાટુ ઓલે પણ લઈ ગયો તો બહુ મસ્તીના એની દર્શન કરાવ્યા beyt dwarka.
હે હા, રેડી ડન.
હા, ભાટુ
મોંઘું પડે ભાઈ પાંચસોમાં તો,
બસો કીધું.
આ આવ્યો તો ને
બસો બે કલાક ને
હા,
ભેગો રહ્યો બે પીધા ઘરે લઈ.
કરીએ કે હાલો ને vlog બંધ કરી દે, બંધ નથી કરીએ. તું બોલ નહીં કે મારાથી બોલાતો નથી.
કેટલી વાર લાગે કાકા?
એમ.
નહીં.
ઠંડી ઠંડી છાશ. બોલો, હવાર વાગે તો બરોબર ઠંડી ઠંડી છાશ.
અરે એમ એવું હે, પાઉંભાજી એની માટે હે ને ખાલી ભાજી અહીંયા તૈયાર થઈ આપણી.
The next morning.
તો ગાઈઝ, બીજો દી થઈ ગયો હે, મારો અવાજ બવાજ ખુલી ગયો. અત્યારમાં આપણને હે ને મન થયું હાલીને જવાનું. હાલીને જો કે આમ તો હુકમ થાય તે દી આવશું આપણે, પણ અત્યારમાં હે ને સમાજની વાડીએ છે, આપણે બધા એને ઉઘાડ પગે હાલીને આવી ગયા છે. અને આ ભાઈ બંધ મળી ગયો. કેટલા વર્ષ પછી આપણે મળ્યા?
આપણે બે હજાર ત્રણ વર્ષ પછી બન્યા છે.
લે હા, મતલબ ત્રણ વર્ષ પછી. હું તમને ફોટો બતાવું. આ ભાઈ છે ગઢવી, એટલે આપણે ભાણે જ થાય. એટલે હે ને અમે લગભગ ત્રણ વર્ષ પહેલા બે હજાર ને બાવીસમાં સપ્ટેમ્બરમાં મળ્યા હતા. અને જો આ રહ્યો ફોટો, આ રહ્યો. અત્યારમાં પાછા મળી ગયા, ઠાકરે પાછા મેળવ્યા મામા ભાણે. તને ખબર છે હું કોણ છું?
હા, આયો.
હા, જા વર્તી ગયો. આવું છે. અને હેને અમે ત્રણ વર્ષ પહેલા આપણે હજુ મળ્યા હતા ને, હા, પ્રસાદી વેચતો હતો ને, એમાંથી અમે કંઈક વાતચીત કરીને પછી ખબર પડી ગઢવી છે એમ. આવું છે ગાઈસ. હાલો, દ્વારકાધીશ બધાને ક્યાંક ને ક્યાંક મળાવતા રહે. જય દ્વારકાધીશ. બોલો તા કઈ બોલવું હે?
જય દ્વારકાધીશ.
હાલો.
Is not in her. She's a